ફક્ત 5 રૂપિયામાં બટર વડાપાંવ રંગીલા rajkotમાં ફર્સ્ટ ટાઈમ મિત્રો. તારીખ 7/7/2024ના રોજ પ્રભુ શ્રી જગન્નાથ પધારે છે, એની ખુશીમાં મારા મિત્રોએ સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે તો પહોંચી જાજો. શરત એટલી છે, વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરેલી હશે એ મિત્રોને મળી જશે. 5 રૂપિયામાં સાંજે 5થી 8.
નમસ્કાર મિત્રો, 7/7/2024ના રોજ અષાઢી બીજ નિમિત્તે પ્રભુ જગન્નાથ આવે છે, એની ખુશીમાં આપણે rajkotના તમામ મિત્રોને સાંજે 5થી 8 માત્ર 5 રૂપિયામાં vadapav ખવડાવવામાં આવશે.
ગમે એટલા મિત્રો આવે 5 રૂપિયામાં જ ને ભાઈ, ભાઈ
ગમે એટલા મિત્રો આવે, 5 રૂપિયામાં vadapav,
ગમે ત્યારે આવી જાઓ, જલસો જ કરાવવાનો છે.
મોજ જ કરવાની ને, તો પહોંચી જાજો રંગીલા rajkot વાસીઓ.
મોજ જ કરવાના છે.
સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, ભાઈનો નંબર છે અને સાંજે 5 વાગે પહોંચી જાજો. સાંજના 8 વાગ્યા સુધી પ્રસાદની જેમ જમાડશે બધા. બાપા સીતારામ. હા, કઈ ચટણી છે?
હા, ફુદીનાની હોમમેડ.
હા હા, અહીંયા જ બનાવો.
હા,
વાહ, સુગંધ એવી આવે છે. પછી
આ મીઠી.
બરાબર. આ પાવડર બરાબર, એટલે જે પાવડર આવે છે એ જ.
આ લસણની પ્યોર. આ હોમમેડ. હા
એ અમારા દર્શકોને બતાવો તો. આ રોજે રોજ બનાવતા હશો?
હા,
શું શું હોય આમાં અંદાજે?
લસણ મરચાની ભૂકી ને મીઠું.
હા હા, બીજું બરાબર. બોમ્બે સ્ટાઇલ જ બનાવો.
હા,
આપણું vadapav રેડી. પછી અમારા જૈન સ્વામીના મિત્રોને અહીંયા નાસ્તો કરવા આવવું હોય તો એના માટે
બની જાય, થઈ જાય. વડામાં ડુંગળી લસણ નથી નાખતા.
એમને સ્પેશિયલ બનાવવું હોય તો ટૂંકમાં વડામાં નાખતા જ નથી, એટલે કઈ વાંધો જ ન આવે.
થઈ ના,
હા હા, જો આમ વરસાદ ચાલુ છે અને આમ ટ્રાફિક રોડ ઉપર થઈ ગયો છે ભાઈ. અત્યારે વડા તૈયાર થાય આપણા. હેલો ફૂડી ફેમિલી, 5 રૂપિયામાં બટર vadapav રંગીલા rajkotમાં ફર્સ્ટ ટાઈમ ભાઈ ધૂમ મચાવવા આવી ગયા છે ભાઈ. મોંઘવારી સામે મુકાબલો ભાઈ. ટેસ્ટ કરીએ. mumbai સ્ટાઇલ vadapav છે, 5 રૂપિયામાં મોજ આવી જશે. અને અહીંની ખાસ હાઈલાઇટ કહું ને ભાઈ, પ્રભુ શ્રી જગન્નાથજી આવે છે 7/7 અષાઢી બીજ 2024, જે અષાઢી બીજનો દિવસ છે, સાંજે 5થી 8. સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, ફેમિલી સાથે પહોંચી જજો. ફક્ત 5 રૂપિયામાં બટર vadapav ખવડાવવાના છે. શરત એટલી છે મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વધારેમાં વધારે આ વિડીયોને શેર કરજો. ત્યાં તમે બતાવશો સબસ્ક્રાઈબ કરેલું એટલે બધાને 5 રૂપિયામાં vadapav જમાડવામાં આવશે. આ બટરમાં
બટરમાં.
તો આ 5 રૂપિયામાં એ બધાને મોજ કરાવવાની એમને બટર વડાપાવની.
5 રૂપિયામાં, હા.
ભાઈ ભાઈ, અષાઢી બીજ આવે, જગન્નાથજી પ્રભુ. મિત્રો, પહોંચી જ જાજો. એસબીઆઈ બેંકની સામે રાખો. આ તમારે બહુ મહેનત. હા, એટલે લોચા થાય. હા હા, એટલે જ મેં સવારે આ ભાઈને ઈ પૂછતો હતો.
મસ્ત.